તો ગુજરાતના મુખ્યમંત્રીને મળેલી ભેટ સોગાદો અને તોશાખાનામાં જમા થયેલી વસ્તુઓનું પ્રદર્શન યોજાયું હતું. મોટી સંખ્યામાં લોકો આ પ્રદર્શનમાં ઉમટી રહ્યા છે. લોકોએ વ્યાજબી ભાવે આ કલાત્મક વસ્તુઓ ખરીદી હતી.
ગોતા સિટી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે તારીખ અઢારથી વીસ જાન્યુઆરી દરમિયાન સીએમની ભેટ સોગાદોનું પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શનમાંથી લોકો વસ્તુઓ ખરીદી પણ શકશે. પ્રદર્શનીમાં અંદાજિત પચીસ લાખની કિંમતની આઠસો પચાસ વસ્તુઓની હરાજી કરવામાં આવી રહી છે. તેમાં સોના ચાંદીની વસ્તુઓનો પણ સમાવેશ થાય છે.
એની અપસેટ પ્રાઇસ નાના વિભાગમાંથી નક્કી કરીને અમને આપવામાં આવેલ છે અને એ બેઝ પ્રાઇસ રહેશે. ત્યાર પછી જે ઓક્શન થવાનું છે, વસ્તુ જે હાઈએસ્ટ પ્રાઇસ કોટ કરે છે એને અમે આપી દેવાની આ પ્રક્રિયા છે. અને ત્રણ દિવસથી આ પ્રદર્શન ચાલુ રહેશે ને મેક્સિમમ પચીસ લાખ સુધી અહીંયા સામાન છે અને આઠસો પચાસ જેટલા વસ્તુઓ અહીંયા ઉપસ્થિત છે અત્યારે.
ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ભેટ સોગાદોને તોશાખાનામાં જમા કરાવીને તેના પ્રદર્શન અને વેચાણમાંથી થતી આવકના વિવિધ લોકહિતના કાર્યોમાં ઉપયોગ કરવાની ઉમદા પહેલ કરી હતી. પીએમ નરેન્દ્ર મોદીની આ પહેલને હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સુપેરે આગળ ધપાવી છે.
બાર આની આપ જોઈ શકો છો કે જે મેં અશોક સ્તંભ લીધો છે, આ વસ્તુ બાર હજાર રૂપિયામાં મળે છે. અહીંયા તમને અઢીસો રૂપિયામાં આપવામાં આવે છે. જે ગિફ્ટ સ્વરૂપે મળતી વસ્તુઓનું મૂલ્ય ઓછું આંકી અને પ્રજાને કઈ રીતે મદદ કરી શકાય એ હેતુથી આજ આજે પ્રદર્શનમાં સાહેબને મળેલી વસ્તુઓ મૂકવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળેલી સોના ચાંદીની વસ્તુઓ પ્રદર્શનીમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. સીએમને મળેલી ભેટોમાં સોના ચાંદીના રથ, ભગવાનની મૂર્તિ, કળશ, સરદારની પ્રતિમા વગેરે નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે.
ગોતા ડેપ્યુટી કલેક્ટરની કચેરી ખાતે હાલમાં એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં બે હજાર વીસ બાદ મુખ્યમંત્રી કાર્યકાળમાં જે ભેટ સોગાદો તેમને મળી હોય તેમનું વેચાણ થઈ રહ્યું છે અને આ પ્રદર્શનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને મળેલી વસ્તુઓનું હાલ તોશાખાનાની જે વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં જે મુખ્યમંત્રીને ભેટમાં મળેલી વસ્તુઓ હોય તે અહીં પ્રદર્શિત કરવામાં આવી રહી છે અને ખૂબ જ લોકો અહીં આ પ્રદર્શનીમાં ભાગ લઈ રહ્યા છે અને પોતાની મનપસંદ વસ્તુઓ ખરીદી રહ્યા છે. અહીં આપ જોઈ રહ્યા છો કે જે મહાભારત યુદ્ધનું પ્રતીક છે, રથ છે, આ રથની કૃતિ છે અને સૌથી મોંઘી વસ્તુની જો વાત કરવામાં આવે તો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આ જે ચાંદીની કૃતિ છે અને આ ચાંદીની જે પ્રતિમા છે તેની કિંમત એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો ને વીસ રૂપિયા છે. એમ કહી શકાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે આ ચાંદીની કૃતિ છે તે ચાંદીની કૃતિ સૌથી મોંઘી છે અને તંત્ર દ્વારા પણ એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે કે ત્રણ દિવસ ચાલનાર કૃતિમાં જે લોકો છે તેને અહીં ખૂબ જ વ્યાજબી ભાવે કૃતિઓ મળી જશે. કેમેરા પર્સન જીતુ પટેલ સાથે ચેતન બાંભણિયા, pravegnews, Ahmedabad.